તો ભાઈ તમે એમ વિચારો કે અમે બે ભાઈબંધો અહીં શું કામે બેઠા? અમે બેઠા એક ચેલેન્જ વિડીયો બનાવવાનું ને ચેલેન્જ છે ભાઈ આ કહે મને.
જો ભાઈ, આજે આપણે ચેલેન્જ વિડીયો કરી છે. ચેલેન્જ વિડીયોમાં આ ભાઈ મને ચેલેન્જ દે, ઈ મારે પૂરો કરવાનો.
ગમે દસ જણાને પકડવાનો, ફોન લઈને સબસ્ક્રાઇબ કરાવવાનો હોય. આ તારો આજનો પહેલો ચેલેન્જ છે. જા જલ્દી કર, જા ગમે ત્યાં જા તું જા.
દાદા, તમે યુટ્યુબ વાપરો?
હા ભાઈ, અમને કઈ કઈ ખબર ન પડે ભાઈ, યુટ્યુબ શું હોય એટલે એ ખબર ન.
ફોન હે તમારા આગળ? ફોન ફોન હા, તો હે ને અમે આ વિડીયો ઉતારી એક, એમાં હે ને મને ચેલેન્જ જડ્યો, ગમે ગમે દસ જણા સબસ્ક્રાઇબ કરાવવાના યુટ્યુબમાં.
હે, ફોન તો છે ઘણે. હા, ચેલેન્જ એમાં અમે અમને તો કઈ ખબર પડે નહીં ભાઈ, અમે શું
હા, તો એટલે હે ને તમારા ફોનમાંથી અમે આને હે ને અમારા એક વિડીયો ઉતારીને એમાં અમારે કરવાનો હે પ્રોગ્રેસ, એટલે એના માટે સબસ્ક્રાઇબ કરશો?
કેવી રીતે કરવું? હા, એ તો કરીએ ને ભાઈ, તમારી ચેનલ આગળ આવે એવું આપણે વાત કરીએ બીજું. હે હે ફોન તો આ રહ્યો,
હા, તો રેડી. તમે ફોન કાઢી દો ખાલી, લોક ખોલી દો, યુટ્યુબ ખોલો.
એ તો ખુલ્લું આવડા લઈ આ ઈ ઓલું.
હમ રેડ.
અમે ચેલેન્જ વિડીયો શૂટ કરી, તમે કહો વિડીયો નાખી દો.
હા, હોય જ ને.
જો અમે એક ચેલેન્જ કરી હઈ, એમાં હે ને દસ જણાને ગમે એમ સબસ્ક્રાઇબ કરાવવાના તમારે યુટ્યુબમાંથી.
યુટ્યુબમાં
એ હે ને મને એ ચેલેન્જ જડ્યો, એટલે તમે હું સબસ્ક્રાઇબ કરશો અમારી ચેનલને?
હા હા.
ખોલો તમારું યુટ્યુબ.
આપણું કામ કરી નાખ્યું. હું
રેડી?
એમ નહીં, ચેલેન્જ તો તમે કરો છો, પણ હજી એક મિનિટ ચાલુ રાખવા દો મને.
હું
હા,
આ એનિમલ કેરની ગાડી છે જો.
એનિમલ કેરની ગાડી અમારી સોસાયટીમાં એકવાર આવેલી છે.
તો એનો એ તમે કરો.
અરે અરે આ તો આ ગોર હે, આ ગોર આવા આવા ધંધા કરવાના ગોર.
અરે આ તો આપણા ભાઈબંધ હે.
મેં તને જોયું હોત તો હું ચેલેન્જ કરવાનો આવ્યો હોત.
એ એનિમલ કેરનું જરા એનિમલ કેરનું જરાક શું
ગોર ચેનલ ચેનલને સબસ્ક્રાઇબ કરશો તમે?
જી જી,
હા તો કાઢો ફોન તમારો ફોન.
કોણ
ચાલુ કરી દે.
હા એ ચાલુ જ છે, હાલો ને.
જય ગૌ માતા. Animal care charitable trust, Mehulbhai Yagnik. આપ જોઈ શકો છો આ એનિમલ એમ્બ્યુલન્સ જે
હા એના કોન્ટેક્ટ નંબર.
આ એનો કોન્ટેક્ટ નંબર લખેલો છે, આપ જોઈ શકો છો, નોટ કરી શકો છો. ગામની અંદર કોઈ પણ ગૌવંશ બીમાર હોય, ક્યાંય પણ આજુબાજુ ઘરની અંદર સરપ નીકળેલો હોય, ક્યાંય પણ રોડ ઉપર એક્સિડન્ટથી ગાય કોઈ ઈજાગ્રસ્ત થયેલ હોય, તો તુરંત એનિમલ કેર ચેરિટેબલ ટ્રસ્ટનો સંપર્ક કરવો.
Thank you thank you Mehul Gor.
Subscribe કરી દો જલ્દી.
Ready. Mehul ગોરે આપણે ચેનલને સબસ્ક્રાઇબ કરી દીધેલ છે, આપણું કામ થઈ ગયું.
ભલે હાલો મેહુલ ગોર.
ભલે ભલે.
જો બરાબર અટાણા હે ને હું ને મારા ભાઈબંધ વરી પાછા ને મારા સબસ્ક્રાઈબર વધારવા, ના સબસ્ક્રાઈબર વધારવા હું એનો ચેલેન્જ પૂરો કરવા હાટુ એને નીકળી પડ્યા.
બાપાને ઊભા રાખજો. હે
જેને આવવું હોય ને
બાપાને ઊભા રાખતો હોય.
જેને આવવું હોય એની ચેલેન્જ વિડીયોમાં આવો.
એટલે શું કરવાનું છે?
સબસ્ક્રાઇબ કરવાનું છે ચેનલને.
અમને બોલતા જ નહીં આવડે, મને ના બાપા.
કઈ વાંધો નહીં, તમે કહેજો હા હા જરૂર કરશું, બસ વાત છે પૂરી.
બરાબર.
ખાલી આટલું બોલો. અમારા ચેનલને સબસ્ક્રાઇબ કરશો?
યસ.
કાઢો ફોન તમારો, કાઢો ફોન.
આમાં ઉતરવું તારે આમાં
એટલે દેખાડે.
પીવામાં મજા આવશે.
સર્ચ કરો.
ટચ કરો હું કરી દઉં દે, ટચ કરો હું કરી દઉં દે. ઈ આવીએ તમે હું કામ ઉપાધિ કરો?
અમારો બેનો સીન લઈ ગયો.
એ જોજે મેં ક્યાં અનસબસ્ક્રાઇબ કર્યું.
સીન લઈ ગયો અમારો.
જોઈ લ્યો આમાં વિડીયો.
એટલે હું ખાવાનું ચેલેન્જ કરી દી.
કાઢો હાલો તમારો ફોન, યુટ્યુબ ખોલો.
યુટ્યુબ આમાં ટાવર નથી.
કાઢો હાલો, ફોન તો કાઢેલ જ.
કંપની ફોન કરીને
દિયો હું હોટસ્પોટ દઉં, ઉપાધિ શું કરો?
આ ભાઈ જરાક વાંધો હોય તો કંપની
કંપની ફોન કર્યો ટાવર.
આપણે જો વિચારવાનું નથી, આપણે કંપનીને ફોન નહીં નથી મૂકતા.
એમાં
આટલું લખતા આવડતું નહીં, આટલું લખતા આવડતું નહીં.
એમાં એમાં આર જો આર.
હું અહીં હોઉં ને તો કેમ ઉપાધિ કરો?
આર જો આર.
હું અહીં હોઉં ને તો કેમ ઉપાધિ કરો? અમારો ચેલેન્જ વિડીયો તો એને પૂરો થઈ ગયો, પણ ભાઈબંધ છે ને ખાલી કેટલા પૈસા તને યાદ? આજે હાથ જ સબસ્ક્રાઈબર આનાથી વધ્યા, આનાથી દસ છે ને થઈ નાખ્યા, કેમ કે આની એટલે પુગાણ નથી. એટલે ભાઈ હવે જો આ ચેલેન્જ તો હારી ગયો અને મારે ચેલેન્જ હું તો જીતે ગયેલો જ છું. તો ભાઈ બસ આજના વિડીયોમાં આટલું જ. તમને સારો લાગ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરજો.
જરૂર કરજો. બાય.